અહીં ડે ટ્રેડિંગ માટે પાંત્રીસ શક્તિશાળી કેન્ડલસ્ટિક પેટર્ન છે જેને આ તરીકે વિભાજિત કરી શકાય છે. એક. બુલિશ રિવર્સલ પેટર્ન, બે. બિયરિશ રિવર્સલ પેટર્ન, ત્રણ. ચાલુ પેટર્ન. બુલિશ રિવર્સલ પેટર્ન. હથોડો હેમર કેન્ડલસ્ટિક પેટર્ન એ કેન્ડલસ્ટિકની કિંમતની પેટર્ન છે જે ત્યારે થાય છે જ્યારે સુરક્ષા ટ્રેડિંગ તેની ખુલ્લી કિંમત કરતાં નોંધપાત્ર રીતે ઓછી થાય છે, પરંતુ ઓપનિંગ કિંમતની નજીકના સમયગાળામાં રિલીઝ થાય છે. આ પેટર્નને હેમર શેપ્ડ કેન્ડલસ્ટિક પેટર્ન કહેવામાં આવે છે. આ પેટર્નમાં આપણે એક હેમર આકારની કેન્ડલસ્ટિક જોઈ શકીએ છીએ જેમાં લોઅર શેડો વાસ્તવિક શરીરની સાઇઝમાં ઓછામાં ઓછો બે વખત હોય છે. મીણબત્તીની સંસ્થા ઓપનિંગ અને ક્લોઝિંગ કિંમતો વચ્ચેના તફાવતને દર્શાવે છે. શેડો હાઈ અને લો પીરિયડ દર્શાવે છે. બે. પાયર્સિંગ પેટર્ન. પાયર્સિંગ પેટર્ન એક બુલિશ રિવર્સલ દર્શાવતા ડાઉનટ્રેન્ડ પછી બનાવવામાં આવેલ એક બહુવિધ કેન્ડલસ્ટિક પેટર્ન છે. બે મીણબત્તીઓ તેની રચના કરે છે. પ્રથમ મીણબત્તી બિયરિશ મીણબત્તી હોવાથી ડાઉનટ્રેન્ડના ચાલુ રાખવાનું સૂચવે છે અને બીજું બુલિશ એક. બીજું વ્યક્તિ અંતર ખોલે છે, પરંતુ પ્રથમ શરીરના વાસ્તવિક શરીરના પચાસ ટકા કરતાં વધુ નજીક છે. આ દર્શાવે છે કે બુલ્સ બજારમાં છે અને બુલિશ રિવર્સલ થઈ રહ્યું છે. ત્રણ. બુલિશ એંગલ્ફિંગ. બુલિશ એંગલ્ફિંગ મીણબત્તી ડાઉનટ્રેન્ડના નીચે દેખાય છે અને દબાણ ખરીદવામાં વધારો સૂચવે છે. બુલિશ એંગલ્ફિંગ પેટર્ન ઘણીવાર ટ્રેન્ડમાં રિવર્સલને શરૂ કરે છે કારણ કે વધુ ખરીદદારો કિંમતો વધારવા માટે બજારમાં પ્રવેશ કરે છે. આ પેટર્નમાં બીજી મીણબત્તી સાથે બે મીણબત્તીઓ શામેલ છે જે અગાઉના લાલ મીણબત્તીના શરીરને સંપૂર્ણપણે ઘેરી લે છે. ચાર. The morning star. Morning star pattern એક અન્ય મલ્ટિપલ કેન્ડલસ્ટિક ચાર્ટ છે જે ડાઉનવર્ડ ટ્રેન્ડ પછી બનાવવામાં આવે છે, જે બુલિશ રિવર્સલને સૂચવે છે. ત્રણ મીણબત્તીઓથી બનાવેલ, પ્રથમ એક બેરિશ છે, બીજી ડોજી છે અને ત્રીજી એક બુલિશ છે. પ્રથમ મીણબત્તી ડાઉનવર્ડ ટ્રેન્ડ ચાલુ રાખવાનું દર્શાવે છે, જ્યારે બીજી બાબત બજારમાં સૂચના દર્શાવે છે. ત્રીજી બુલિશ મીણબત્તી દર્શાવે છે કે બુલ્સ બજારને પરત કરવા માટે પાછા આવે છે. આ કિસ્સામાં, બીજી મીણબત્તી સંપૂર્ણપણે પ્રથમ અને ત્રીજી શરીરની વાસ્તવિક સંસ્થામાંથી બહાર હોવી જોઈએ. પાંચ. ત્રણ સફેદ સૈનિકો. ત્રણ સફેદ સૈનિકો પેટર્ન એક ટ્રેડિંગ ચાર્ટ પર એક બુલિશ કેન્ડલસ્ટિક નિર્માણ છે જે ડાઉનટ્રેન્ડના નીચે થાય છે. જેમ કે નામ સૂચવે છે તેમ, પેટર્નમાં ત્રણ મીણબત્તીઓ શામેલ છે જે રંગમાં લીલા હોય છે. વેપારીઓ માને છે કે આ રચના મજબૂત ખરીદીના દબાણને કારણે આગામી કિંમત પરત મેળવવાનું સંકેત આપે છે. આ કેન્ડલસ્ટિક પેટર્ન ત્રણ બુલિશ સંસ્થાઓથી બનાવવામાં આવે છે જેમાં લાંબા પડછાયો નથી, જે પેટર્નમાં અગાઉના મીણબત્તીના વાસ્તવિક સંસ્થાની અંદર ખુલ્લા હોય.
છ. વ્હાઇટ મરુબોઝુ. સફેદ મારુબોઝુ એક કેન્ડલસ્ટિક પેટર્ન છે જે ડાઉનટ્રેન્ડ પછી બનાવવામાં આવે છે, જે બુલિશ રિવર્સલ દર્શાવે છે. આ કેન્ડલસ્ટિકમાં એક લાંબા બુલિશ બોડી છે, જેમાં ઉપર અથવા નીચા શેડો નથી, જે દર્શાવે છે કે બુલ્સ ખરીદી રહ્યા છે અને માર્કેટ બુલિશ થઈ શકે છે. આ single stick pattern downward trend પછી બનાવવામાં આવે છે, જે બુલિશ રિવર્સલને સૂચવે છે. સાત. ત્રણ અંદર ત્રણ ઇનસાઇડ અપ એક મલ્ટી કેન્ડલસ્ટિક પેટર્ન છે જે ડાઉનવર્ડ ટ્રેન્ડ પોસ્ટ કરે છે. તેમાં ત્રણ મીણબત્તીઓ શામેલ છે. પ્રથમ બેરિશ મીણબત્તી હોવાથી પ્રથમની શ્રેણીમાં બીજી એક નાની બુલિશ મીણબત્તી અને બુલિશ રિવર્સલની પુષ્ટિ કરતી ત્રીજી એક લાંબી બુલિશ મીણબત્તી. પ્રથમ અને બીજી મીણબત્તીનો સંબંધ બુલિશ હરામી મીણબત્તી પેટર્નનો હોવો જોઈએ. આ મીણબત્તી પેટર્ન પૂર્ણ થયા પછી વેપારીઓ લાંબી સ્થિતિ લઈ શકે છે. આઠ. બુલિશ હરામી. બુલિશ હરામી એકથી વધુ કેન્ડલસ્ટિક ચાર્ટ પેટર્ન છે જે બુલિશ રિવર્સલ સૂચવતા ડાઉનટ્રેન્ડ પછી બનાવવામાં આવે છે. તેમાં બે કેન્ડલસ્ટિક ચાર્ટ્સ શામેલ છે. પ્રથમ કેન્ડલસ્ટિક એક ટોલ બિયરિશ કેન્ડલ છે અને બીજી એક નાની બુલિશ મીણબત્તી છે જે પ્રથમ મીણબત્તીની શ્રેણીમાં હોવી જોઈએ. પ્રથમ બિયરિશ મીણબત્તી બેરિશ વલણનું ચાલુ રાખે છે અને બીજી મીણબત્તી દર્શાવે છે કે બુલ્સ બજારમાં પાછા આવે છે. આ મલ્ટી કેન્ડલ ચાર્ટ પેટર્નમાં બે કેન્ડલસ્ટિક્સ શામેલ છે. પ્રથમ એક ટોલ બેરિશ હોવાથી બીજું એક નાનું બુલિશ છે જે પ્રથમની શ્રેણીમાં છે. પ્રથમ મીણબત્તી બેરિશ ટ્રેન્ડનું ચાલુ રાખવું દર્શાવે છે, જ્યારે બીજું દર્શાવે છે કે બુલ્સ બજારમાં પાછા આવે છે. નવ. ટ્વીઝર બોટમ. ટ્વીઝર બોટમ પેટર્નમાં બે કેન્ડલસ્ટિક્સ શામેલ છે જે બે વેલી બનાવે છે અથવા સપોર્ટ લેવલ કે જે સમાન બોટમ્સ છે. સામાન્ય રીતે, જ્યારે બીજી મીણબત્તી સ્વરૂપો હોય ત્યારે કિંમત પ્રથમ મીણબત્તીથી નીચે તોડી શકતી નથી અને ટ્વીઝરનું બ્રેકઆઉટ થઈ શકે છે. આ પેટર્નને ડાઉનટ્રેન્ડમાં રિવર્સલ તરીકે જોઈ શકાય છે. હું બજારમાં ટર્નિંગ પોઇન્ટ અથવા સ્ટોકના રિવર્સલ પર ટ્વીઝરના નીચે જોઈ શકું છું. આ પેટર્નની રચના ટ્રેન્ડ ટ્રેડર્સ દ્વારા ચોક્કસ ટ્રેડિંગ અને ડીઆઈપી ખરીદવા માટે સારા સેટઅપ્સને મંજૂરી આપી શકે છે. જ્યારે સ્ટોક ડાઉનટ્રેન્ડમાં હોય ત્યારે ટ્વીઝરની નીચેની પેટર્ન સામાન્ય રીતે બને છે. એકવાર ટ્વીઝરના નીચે મળ્યા બાદ રિવર્સલ જુઓ. કિંમત વધવી જોઈએ. વધુ સૂચકો સાથે પુષ્ટિ કરવાનું યાદ રાખો. ટ્રેડ કરતા પહેલાં એન્ટ્રી, એક્ઝિટ અને સ્ટોપ લોસ પ્લાન હોય છે. ગેમ પ્લાન હોવાથી વેપારીઓ વેપારમાં રહેવામાં મદદ મળે છે તેમજ ભાવનાઓમાં મદદ મળે છે.
દસ. Inverted hammer. Inverted hammer candlestick pattern અથવા ઇન્વર્સ હેમર એ એક કેન્ડલસ્ટિક છે જે જ્યારે ખરીદદારો પાસેથી એસેટની કિંમત વધારવા માટે દબાણ થાય ત્યારે ચાર્ટ પર દેખાય છે. તે ઘણીવાર એક ડાઉનટ્રેન્ડની નીચે દેખાય છે, સંભવિત બુલિશ રિવર્સલ પર સંકેત આપે છે. ઇન્વર્ટેડ હેમર પેટર્નને તેના આકારથી તેનું નામ મળે છે, તે એક અપસાઇડ ડાઉન હેમર જેવું લાગે છે. ઇન્વર્ટેડ હેમર મીણબત્તીને ઓળખવા માટે લાંબા સમયથી વધુ ઉપરી વિક, ટૂંકા નીચા વિક અને એક નાના શરીરની શોધ કરો. અગિયાર. ઉપરની બહાર ત્રણ. ઉપરની બહાર ત્રણ ત્રણ candle bullish trend reversal pattern છે. એ બિયરિશ મીણબત્તીની પેટર્ન એક બુલિશ કેન્ડલસ્ટિક પેટર્ન દ્વારા અનુસરવામાં આવે છે જે બંધ કિંમતની નીચે ખુલે છે અને તેની પાછલી કેન્ડલસ્ટિક પેટર્નની ઓપનિંગ કિંમત ઉપર બંધ થાય છે. બીજા શબ્દોમાં કહીએ તો, બીજી બુલિશ કેન્ડલસ્ટિક પેટર્નનો શરીર તેના પાછલા બેરિશ કેન્ડલસ્ટિક પેટર્નના શરીરને બાંધ આપે છે. બહારની ત્રણ પેટર્ન મૂળભૂત રીતે આગામી મીણબત્તીમાં એક બુલિશ એંગલ્ફિંગ પેટર્ન બ્રેકઆઉટ છે. આ પેટર્ન બુલિશ એંગલ્ફિંગ પેટર્ન કરતાં વધુ મજબૂત છે. બાર. On neck pattern. On neck candlestick pattern ત્યારે થાય છે જ્યારે લાંબા સમય સુધી કેન્ડલસ્ટિકનું અનુસરણ કરવામાં આવે છે ત્યારે પાછલા મીણબત્તીના નજીકના ડાઉનટ્રેન્ડને અનુસરીને ઓપનિંગ અને ક્લોઝ કરીને એક નાનું બુલિશ કેન્ડલસ્ટિક થાય છે. નેક પેટર્ન ડાઉનટ્રેન્ડ પછી થાય છે જ્યારે લાંબા સમય સુધી રિયલ બોડીડ બેરિશ કેન્ડલનું પાલન એક નાના વાસ્તવિક બોડીવાળા બુલિશ કેન્ડલ દ્વારા કરવામાં આવે છે જે ઓપન પર ખાલી થાય છે પરંતુ ત્યારબાદ પૂર્વ મીણબત્તીની નજીક બંધ થાય છે. આ પેટર્નને એક નેકલાઇન કહેવામાં આવે છે કારણ કે બે બંધ કરતી કિંમતો સમાન અથવા લગભગ બે મીણબત્તીઓમાં સમાન હોય છે, જે ક્ષૈતિજ ગળાની બનાવે છે. તેર. Bullish counter attack. Bullish counter attack એક રિવર્સલ પેટર્ન છે જે આગાહી કરે છે કે બજારમાં વર્તમાન ડાઉનટ્રેન્ડ ભવિષ્યમાં પરત કરશે. આ પેટર્ન એક બે બાર ચાર્ટ છે જે માર્કેટ ડાઉનટર્ન દરમિયાન દેખાય છે. તે એક બુલિશ રિવર્સલ પેટર્ન હોવા માટે નીચેની શરતો સાચી હોવી જોઈએ. એક મજબૂત ડાઉનવર્ડ ટ્રેન્ડ હોવો જરૂરી છે. ત્યારબાદ એક મજબૂત પોઝિટિવ મીણબત્તી વિકસિત થાય છે. નીચેની બીજી કેન્ડલસ્ટિક પણ વાસ્તવિક શરીર સાથે લાંબી, આદર્શ રીતે પ્રથમ સાઇઝ જેટલી જ હોવી જોઈએ, ગ્રીન કેન્ડલસ્ટિક હોવી જોઈએ. પ્રથમ મીણબત્તીની નજીકની ઉપર બીજી મીણબત્તી સારી રીતે બંધ કરો. બિયરિશ રિવર્સલ. ચૌદ. Hanging man. Hanging man એક સિંગલ કેન્ડલસ્ટિક પેટર્ન છે જે અપટ્રેન્ડના અંતમાં બનાવે છે અને બેરિશ રિવર્સલને સિગ્નલ કરે છે. આ મીણબત્તીની વાસ્તવિક સંસ્થા નાની છે અને ટોચ પર છે, ઓછી પડછાયો સાથે, જે વાસ્તવિક શરીરની બે વખત મોટી હોવી જોઈએ.
આ કેન્ડલસ્ટિક પેટર્નમાં ઓછું અથવા કોઈ ઉપર શેડો નથી. હેંગિંગ મેન એક સિંગલ કેન્ડલસ્ટિક પેટર્ન છે જે અપટ્રેન્ડના અંતે બનાવવામાં આવે છે. આ મીણબત્તીની પેટર્નમાં કોઈ અથવા નાની ઉપરની શેડો નથી. આ મીણબત્તીની રચના પાછળની મનોવિજ્ઞાન એ છે કે કિંમતો ખોલવામાં આવી છે અને વિક્રેતાએ કિંમતો ઘટાડી દીધી છે. અચાનક ખરીદદારો બજારમાં આવ્યા અને કિંમતોમાં વધારો કર્યો, પરંતુ આમ કરવામાં અસફળ રહ્યા, કારણ કે ઓપનિંગ કિંમત નીચે કિંમતો બંધ થઈ ગઈ છે. પંદર. Dark cloud cover. Dark cloud cover એક કેન્ડલસ્ટિક પેટર્ન છે જે અપટ્રેન્ડ પછી બનાવે છે અને બેરિશ રિવર્સલને સૂચવે છે. તે બે મીણબત્તીઓ દ્વારા બનાવવામાં આવે છે, જ્યાં પ્રથમ મીણબત્તી એક બુલિશ મીણબત્તી છે જે ઉચ્ચતાના ચાલુ રાખવાનું સૂચવે છે. બીજી મીણબત્તી એક બેરિશ મીણબત્તી છે જે ઉપરની તકલીફ ધરાવે છે, પરંતુ પાછલા મીણબત્તીના વાસ્તવિક સંસ્થાના પચાસ ટકા કરતાં વધુ નજીક છે, સૂચવે છે કે દાઢીઓ બજારમાં પરત આવે છે અને બેરિશ રિવર્સલ થશે. ડાર્ક ક્લાઉડ કવર એ બે કેન્ડલસ્ટિક પેટર્ન છે જે બનાવવામાં આવે છે જ્યારે કોઈ ડાઉન કાળા અથવા લાલ કેન્ડલ અગાઉના સફેદ અથવા લીલું કેન્ડલની નજીક ખોલે છે, ત્યારે ઉત્તર પ્રદેશના મધ્ય બિંદુની નીચે બંધ થાય છે. જ્યારે તમે જાપાનીઝ કેન્ડલસ્ટિક ચાર્ટ પર ડાર્ક ક્લાઉડ કવર પેટર્ન શોધો છો, ત્યારે સંભવિત બેરિશ રિવર્સલની અપેક્ષા રાખો. આ મીણબત્તીની પેટર્ન ઓળખવામાં સરળ છે કારણ કે તેની રચના તેના નામને દર્શાવે છે. સોળ. બેરિશ એંગલ્ફિંગ. બિયરિશ એંગલ્ફિંગ એક કેન્ડલસ્ટિક પેટર્ન છે જે અપટ્રેન્ડ પછી બનાવે છે અને બેરિશ રિવર્સલને સૂચવે છે. તેની રચના બે મીણબત્તીઓ દ્વારા કરવામાં આવે છે, જેમાં બીજી મીણબત્તી પ્રથમ મીણબત્તીને શામેલ કરે છે. પ્રથમ મીણબત્તી એક બુલિશ મીણબત્તી છે અને તે અપટ્રેન્ડના ચાલુ રાખવાનું સૂચવે છે. ચાર્ટ પરની બીજી મીણબત્તી એક લાંબી ધબકારાની મીણબત્તી છે જે સંપૂર્ણપણે પ્રથમ મીણબત્તીને દૂર કરે છે અને દર્શાવે છે કે વહન બજારમાં પાછા આવે છે. સત્તર. The evening star. Evening star એક કેન્ડલસ્ટિક પેટર્ન છે જે એક અપટ્રેન્ડ પછી બનાવે છે જે બેરિશ રિવર્સલને સૂચવે છે. તેમાં ત્રણ મીણબત્તીઓ શામેલ છે, જ્યાં પ્રથમ બુલિશ મીણબત્તી છે, બીજી એક ડોજી છે અને ત્રીજી એક બેરિશ મીણબત્તી છે. પ્રથમ મીણબત્તી અપટ્રેન્ડનું ચાલુ રાખવાનું સૂચવે છે, બીજી મીણબત્તી, જે એક ડોજી છે, તે બજારના નિર્ણયને સૂચવે છે અને તૃતીય મીણબત્તી, જે એક બેયર માર્કેટને સૂચવે છે, દર્શાવે છે કે બેર માર્કેટમાં પાછા આવે છે અને રિવર્સલ યોજવામાં આવશે. અઢાર. ત્રણ કાળા ક્રાઉઝ. ત્રણ બ્લેક ક્રાઉઝ એક બહુવિધ કેન્ડલસ્ટિક પેટર્ન છે જે બેરિશ રિવર્સલ સૂચવતા અપટ્રેન્ડ પછી બનાવવામાં આવે છે.
આ મીણબત્તીઓ ત્રણ લાંબી ધબકારાના સંસ્થાઓથી બનાવવામાં આવી છે, જેમાં લાંબા પડછાયો નથી અને પેટર્નમાં અગાઉની મીણબત્તીના વાસ્તવિક સંસ્થામાં ખોલવામાં આવે છે. ઓગણીસ. બ્લેક મારુબોઝુ. બ્લેક મારુબોઝુ એક સિંગલ કેન્ડલસ્ટિક પેટર્ન છે જે અપટ્રેન્ડ પછી બનાવે છે અને બેરિશ રિવર્સલને સૂચવે છે. આ કેન્ડલસ્ટિક પેટર્નમાં કોઈ ઉપર વિક અથવા લોઅર શેડો વગર લાંબા સમય સુધી શરીરની સુવિધા આપે છે, સૂચવે છે કે બેર બજારોને નીચે વેચી અને ફેરવી શકાય છે. આ મીણબત્તીની રચના પર ખરીદદારો સાવચેત હોવા જોઈએ અને તેમની ખરીદીની સ્થિતિ બંધ કરવી જોઈએ. વીસ. ત્રણ નીચે ત્રણ ઇનસાઇડ ડાઉન એક બહુવિધ કેન્ડલસ્ટિક પેટર્ન છે જે અપટ્રેન્ડ પછી બનાવે છે અને ડાઉનસાઇડ રિવર્સલને સૂચવે છે. તેમાં ત્રણ મીણબત્તીઓ શામેલ છે. પ્રથમ એક લાંબી બુલિશ મીણબત્તી હોવાથી, બીજી મીણબત્તી એક નાના દાઢી હોવી જોઈએ, જે પ્રથમ મીણબત્તીની શ્રેણીમાં હોવી જોઈએ. થર્ડ કેન્ડલસ્ટિક ચાર્ટ બેરિશ રિવર્સલની પુષ્ટિ કરતા લાંબા સમય સુધી કેન્ડલસ્ટિક હોવું જોઈએ. પ્રથમ અને બીજી મીણબત્તીનો સંબંધ બિયરિશ હરામી કેન્ડલસ્ટિક પેટર્નનો હોવો જોઈએ. એકવીસ. બિયરિશ હરામી. બિયરિશ હરામી એ કેન્ડલસ્ટિક પેટર્ન છે જે અપટ્રેન્ડ પછી બનાવે છે અને બેરિશ રિવર્સલને સૂચવે છે. તેમાં બે મીણબત્તીઓ શામેલ છે, જ્યાં પ્રથમ મીણબત્તી હાઈ બુલિશ મીણબત્તી છે અને બીજી એક નાની બેરિશ મીણબત્તી છે, જે પ્રથમ મીણબત્તી ચાર્ટના ક્ષેત્રમાં હોવી જોઈએ. પ્રથમ બુલિશ મીણબત્તી બુલિશ ટ્રેન્ડનું ચાલુ રાખવું દર્શાવે છે અને બીજી મીણબત્તી દર્શાવે છે કે બીજી મીણબત્તી બજારમાં પાછા આવે છે. બાવીસ. શૂટિંગ સ્ટાર. અપટ્રેન્ડના અંતે શૂટિંગ સ્ટાર ફોર્મ અને બેરિશ રિવર્સલ સિગ્નલ આપે છે. આ મીણબત્તી ચાર્ટમાં વાસ્તવિક શરીર અંતે છે અને લાંબા સમયથી વધુ વીક છે. તે હેંગિંગ મેન કેન્ડલસ્ટિક પેટર્નનું રિવર્સલ છે. ત્રેવીસ. Tweezer top. Tweezer top candlestick pattern એક બેરિશ કેન્ડલસ્ટિક ફોર્મેશન છે જે અપટ્રેન્ડના અંતે બનાવે છે. તેમાં બે મીણબત્તીઓ શામેલ છે. પ્રથમ એક બુલિશ મીણબત્તી અને બીજું બીજું બેરિશ મીણબત્તી હોય છે. બંને ટ્વીઝર મીણબત્તીઓ લગભગ સમાન બનાવી રહી છે. જ્યારે ટ્વીઝરની ટોચની કેન્ડલસ્ટિક પેટર્ન બનાવે છે, ત્યારે પાછલો ટ્રેન્ડ એક અપટ્રેન્ડ છે. બુલિશ મીણબત્તી એક એવું રચના છે જે ચાલુ અપટ્રેન્ડનું ચાલુ રાખવા જેવું લાગે છે. ટ્વીઝરની ટોચની પેટર્ન એક બેરિશ રિવર્સલ કેન્ડલસ્ટિક પેટર્ન છે જે અપટ્રેન્ડના અંતે બનાવવામાં આવે છે. ચોવીસ. ત્રણ બહાર. બહારની ત્રણ નીચે એક મીણબત્તી નિર્માણ છે જે એક અપટ્રેન્ડ પછી બનાવે છે અને બેરિશ રિવર્સલને સૂચવે છે. તેમાં ત્રણ મીણબત્તીઓ શામેલ છે, જેમાં પ્રથમ એક ટૂંકી બુલિશ મીણબત્તી અને બીજી એક મોટી દાઢીની મીણબત્તી છે જે પ્રથમ મીણબત્તીને કવર કરવી જોઈએ. ત્રીજી મીણબત્તી બિયરિશ રિવર્સલની પુષ્ટિ કરતી વખતે લાંબી બિયરિશ મીણબત્તી હોવી જોઈએ.
પચીસ. Bearish counter attack. Bearish counter attack candlestick pattern એક બેરિશ રિવર્સલ પેટર્ન છે જે બજારમાં અપટ્રેન્ડ દરમિયાન થાય છે. તે આગાહી કરે છે કે બજારમાં વર્તમાન અપટ્રેન્ડ સમાપ્ત થઈ રહ્યું છે અને એક નવું ડાઉનટ્રેન્ડ બજાર પર લઈ રહ્યું છે. ચાલુ પેટર્ન. છવ્વીસ. ડોજી. ડોજી પેટર્ન એક અનિર્ણાયક કેન્ડલસ્ટિક પેટર્ન છે જે જ્યારે ઓપનિંગ અને ક્લોઝિંગ કિંમતો લગભગ સમાન હોય ત્યારે બનાવે છે. તે જ્યારે બુલ્સ અને બેર્સ બંને કિંમતોને નિયંત્રિત કરવા માટે લડે છે, પરંતુ કિંમતોનું સંપૂર્ણ નિયંત્રણ મેળવવામાં કોઈ પણ સફળ થતું નથી. સત્તાવીસ. સ્પિનિંગ ટોપ. સ્પિનિંગ ટોચની કેન્ડલસ્ટિક પેટર્ન ડોજી પેટર્ન સમાન છે જે બજારમાં નિર્ણાયકતાને સૂચવે છે. સ્પિનિંગ ટોપ અને ડોજી વચ્ચેનો એકમાત્ર તફાવત તેમની રચનામાં છે. ડોજીની તુલનામાં સ્પિનિંગની વાસ્તવિક સંસ્થા મોટી છે. અઠ્ઠાવીસ. ત્રણ પદ્ધતિઓ ઘટાડી રહ્યા છે. ત્રણ પદ્ધતિઓ ઘટવી એક બેરિશ પાંચ કેન્ડલસ્ટિક કન્ટિન્યુએશન પેટર્ન છે જે બ્રેકને સૂચવે છે, પરંતુ ચાલુ ડાઉનટ્રેન્ડમાં કોઈ રિવર્સલ નથી. કેન્ડલસ્ટિક પેટર્નમાં ટ્રેન્ડની દિશામાં બે લાંબા કેન્ડલસ્ટિક ચાર્ટ્સ શામેલ છે, એટલે શરૂઆત અને અંતમાં ડાઉનટ્રેન્ડ અને મધ્યમાં ત્રણ ટૂંકા મીણબત્તીઓ ડાઉનટ્રેન્ડનો સામનો કરીને. ફોલિંગ ત્રણ પદ્ધતિઓ એક બેરિશ પાંચ કેન્ડલ કન્ટિન્યુએશન પેટર્ન છે જે વ્યવધાનનું સંકેત આપે છે, પરંતુ ચાલુ ડાઉનટ્રેન્ડનું રિવર્સલ નથી. કેન્ડલસ્ટિક પેટર્ન ટ્રેન્ડની દિશામાં બે લાંબા કેન્ડલસ્ટિક ચાર્ટ્સથી બનાવવામાં આવે છે, એટલે કે શરૂઆતમાં ડાઉનટ્રેન્ડ અને અંતમાં મધ્યમાં ત્રણ ટૂંકા કાઉન્ટર ટ્રેન્ડ મીણબત્તીઓ સાથે. ઓગણત્રીસ. વધતી ત્રણ પદ્ધતિઓ. વધતી ત્રણ પદ્ધતિઓ એક bullish five bar continuation pattern છે જે બ્રેકનું સંકેત આપે છે, પરંતુ ચાલુ અપટ્રેન્ડમાં રિવર્સલ કરતું નથી. આ મીણબત્તીની પેટર્નમાં ટ્રેન્ડની દિશામાં બે લાંબી મીણબત્તીઓ શામેલ છે. આઈ આ કિસ્સામાં શરૂઆત અને અંતમાં અને મધ્યમાં ત્રણ ટૂંકી મીણબત્તીઓ ટ્રેન્ડનો કાઉન્ટર છે. ત્રીસ. અપસાઇડ તસુકી અંતર. તે અપસાઇડ તસુકી છે જે ચાલુ અપટ્રેન્ડમાં બનાવવામાં આવેલ એક બુલિશ કન્ટિન્યુએશન કેન્ડલસ્ટિક પેટર્ન છે. આ મીણબત્તીની રચનામાં ત્રણ મીણબત્તીઓ શામેલ છે. પ્રથમ મીણબત્તી એક લાંબી બુલિશ મીણબત્તી છે અને બીજી મીણબત્તી પણ એક બુલિશ મીણબત્તી છે જે ઉપરની તક પછી બનાવે છે. આ એક બુલિશ કન્ટિન્યુએશન કેન્ડલસ્ટિક પેટર્ન છે જે ચાલુ અપટ્રેન્ડમાં બનાવવામાં આવે છે. એકત્રીસ. ડાઉનસાઇડ તસુકી અંતર. આ એક બિયરિશ કન્ટિન્યુએશન કેન્ડલસ્ટિક પેટર્ન છે જે ચાલુ ડાઉનટ્રેન્ડમાં બનાવવામાં આવે છે. આ કેન્ડલસ્ટિક પેટર્નમાં ત્રણ મીણબત્તીઓ શામેલ છે. પ્રથમ મીણબત્તી એક લાંબા શારીરિક બેરિશ કેન્ડલસ્ટિક છે અને બીજી મીણબત્તી પણ એક અંતર પછી બનાવવામાં આવેલ બેરિશ કેન્ડલસ્ટિક છે.
ત્રીજી મીણબત્તી એક બુલિશ મીણબત્તી છે જે આ પ્રથમ બે બેરિશ મીણબત્તીઓ વચ્ચે બનાવેલ અંતરમાં બંધ થાય છે. બત્રીસ. Mat hold. Mat hold pattern એ કેન્ડલસ્ટિક ગઠન છે જે પાછલા ટ્રેન્ડના ચાલુ રાખવાને સૂચવે છે. બંને બેરિશ અને બુલિશ મેટ હોલ્ડ પેટર્ન છે. એક બુલિશ પેટર્ન એક મોટી બુલિશ મીણબત્તી સાથે શરૂ થાય છે, ત્યારબાદ ઉપરની તરફ અને ત્રણ નાની મીણબત્તીઓ નીચે જતા હોય છે. આ મીણબત્તીઓ પ્રથમ મીણબત્તીના નીચે રહેવા જોઈએ. પાંચમી મીણબત્તી એક મોટી મીણબત્તી છે જે બેકઅપ કરે છે. આ પેટર્ન સામાન્ય અપટ્રેન્ડની અંદર થાય છે. તેત્રીસ. વધતા વિન્ડો. વધતી વિન્ડો એક કેન્ડલસ્ટિક પેટર્ન છે જેમાં બે બુલિશ કેન્ડલસ્ટિક્સ છે જેમાં તેમના વચ્ચેનો અંતર છે. આ અંતર ઉચ્ચ ટ્રેડિંગ અસ્થિરતાને કારણે બનાવેલ ઉચ્ચ અને નીચા બે મીણબત્તીઓ વચ્ચેનો અંતર છે. આ એક ટ્રેન્ડ કન્ટિન્યુએશન કેન્ડલસ્ટિક પેટર્ન છે જે બજારમાં મજબૂત ખરીદદારોને સૂચવે છે. ચોત્રીસ. ખીડકી પડી રહી છે. ફોલિંગ વિન્ડો એ કેન્ડલસ્ટિક પેટર્ન છે જેમાં બે બેરિશ કેન્ડલસ્ટિક્સ છે જેમાં તેમના વચ્ચેનો અંતર છે. આ અંતર ઉચ્ચ અને નીચા બે મીણબત્તીઓ વચ્ચેની જગ્યા છે. આ એક ટ્રેન્ડ કન્ટિન્યુએશન કેન્ડલસ્ટિક પેટર્ન છે જે બજારમાં વિક્રેતાઓની શક્તિને સૂચવે છે. પાંત્રીસ. High wave. High wave candlestick pattern એક નિર્ણય પેટર્ન છે જે દર્શાવે છે કે માર્કેટ ન તો બુલિશ અથવા બેરિશ છે. તે મોટાભાગે સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ પર થાય છે. હાઈ વેવ કેન્ડલસ્ટિક પેટર્ન એ એક નિર્ણય પેટર્ન છે જે બજારને દર્શાવે છે તે ન તો બુલિશ અથવા બેરિશ છે. તે મોટાભાગે સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ પર થાય છે. આવી સ્થિતિમાં આપેલી દિશામાં કિંમતને પુશ કરવાના પ્રયત્નમાં એકબીજા સાથે લડે છે અને બુલ લડે છે. મીણબત્તીઓ લાંબા ઓછા પડછાયો અને લાંબા ઉપરના વિક્સ સાથે પેટર્નને દર્શાવે છે. તેમજ તેમની પાસે નાની સંસ્થાઓ છે. લાંબા વિક્સ સિગ્નલ આપેલા સમયગાળા દરમિયાન મોટી રકમની કિંમતમાં ચળવળ થઈ હતી. જો કે, કિંમત આખરે ઓપનિંગ કિંમતની નજીક બંધ થઈ ગઈ છે. તારણ: મીણબત્તીઓના વ્યાપક અથવા આયત ભાગને વાસ્તવિક સંસ્થા તરીકે ઓળખવામાં આવે છે જે ઓપનિંગ અને બંધ કરતી કિંમતો વચ્ચેની લિંક દર્શાવે છે. આ દર્શાવે છે કે તે દિવસના ટ્રેડિંગને ખોલવા અને બંધ કરવાની વચ્ચેની કિંમતની શ્રેણી. સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા પહેલાં ટ્રેડરને હંમેશા કેન્ડલસ્ટિક પેટર્ન તપાસવું આવશ્યક છે, કારણ કે આ ચાર્ટ્સ તકનીકી સૂચક છે જે બજાર કેવી રીતે કામ કરી રહ્યું છે તે દર્શાવે છે. નાણાંકીય સાક્ષરતા અને નિષ્ણાત સલાહ બજારની કામગીરી વિશે વેપારીને વધુ સારી સમજણ આપી શકે છે.